સૌ વંદનીય વડીલો, મારા પ્રિય યુવાન મિત્રો, વાલા બાળકો પાછળ બેઠા છે, શાળા પરિવાર અને અહીંયા સ્ટેજ ઉપર આપણા એપીએમસીના વાઇસ ચેરમેન મયારામભાઈ, સાથે ડૉક્ટર સાહેબ જે જે સાહેબ, ડૉક્ટર કરશનભાઈ, અહીં સરપંચ ક્યાં ગયા? જય માતાજી. આપણા પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી મદનલાલભાઈ, આપણા આરએનબીના અધિકારી શ્રી, સૌ સરપંચશ્રીઓ, આગેવાનો, ગામના વડીલો, ધીરજલાલ બધા આવી ગયા ને? તમામે તમામ આગેવાનો, ઘણા બધા સરપંચો અહીં સરપંચ બેઠા, ક્યાં ગયા? માગરોળ સરપંચ હતા. હા, અહીં આવતા રહો એટલે તમારે બોલવું પડે. તો પાછો બોલાવે, અહીંયા આગળ આવી જાઓ એટલે પેલું ના રહો. અરે બધા સરપંચો બેઠા છે, તમને બોલાવે છે. આમાં શેણન માતાએ આવવું હોય ને તો અહીંથી તમારે અહીંયાથી અહીંયા આવવું થોડું પડશે, એટલે રોડનો કુંભારાને બધાને ફાયદો થશે. ગામના સૌ વડીલો, આજે સરસ મજાનું ખાતમુહૂર્ત લોકાર્પણનું કામ Karanpura થી કુંભારા સુધીના રસ્તાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ રસ્તાની માગણી ઘણા સમયની હતી તમારી, અને આખું ગામ કહેતું હતું કે અમારું આ કામ મંજૂર કરી આપો, અને આ કામને આપણે મંજૂર કરી અને હવે એનું કામ ચાલુ પણ તાત્કાલિક આપણે કરવા જઈ રહ્યા છીએ. બીજા પણ કામો ઘણા બધા વિકાસના કામો કર્યા છે અને અહીંથી તેની જાહેરાત કરી છે, તો બોલતા બોલતા થાકી જાય ને એટલા બધા કામ હતા. તો આટલા નાણાં આપણા ગામ પ્રત્યેનો પ્રેમ, આપણા બંને ગામો પ્રત્યે તમે મારા પ્રત્યે રાખેલો પ્રેમ અને ભાવ, તમે લોકસભા હોય, વિધાનસભા હોય, તમે કાયમી કોઈ પણ બાબત રાખ્યા સિવાય બધા આખા ગામ બે એક થઈને અમને પ્રેમને લાગણી રાખો છો. એટલા માટે કરીને અમને પણ એમ થાય કે ગામ આટલો પ્રેમને લાગણી રાખતું હોય તો આપણે પણ આટલો લાગણીને પ્રેમ રાખવો પડે, અને એટલા માટે આટલા કામ કરે છે. હજુ પણ ઘણા બધા કામ, મને હમણાં જ જેતસીબી આવીને કહી ગયા કે હજુ મારે તો આ આટલા કામે કરવા છે, હજુ વનીકરણનું કામ, પછી એક તલાવની બાજુમાં પેલું સાથે પથ્થર પિચિંગનું, અરે બાજુમાં પેલી વોલ કરવાનું હતું કે લપટી ન જાય એના માટે, તો એ બધા કામો ઘણા બધા જેવું પાઇપલાઇનમાં પણ છે. તમારા સરપંચશ્રી એક્ટિવ છે, સક્રિય છે, એટલે ગામની અંદર ગામના વિકાસ માટે કંઈ હશે તો એ પ્રપોઝલો મૂકતા જશે અને અમારાથી જેટલું બનશે એટલું વ્યવસ્થા તમારા બધા માટે કરતા રહેશે. પહેલાં તો સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને એમની સમગ્ર ટીમ અહીંયા જે ચૂંટાયા છે બધાને હૃદયથી અભિનંદન આપું છું. લોકશાહીની અંદર ચૂંટણીઓ એ અનિવાર્ય પાંચ વર્ષે થતી હોય છે, પરંતુ ચૂંટણીની અંદર જીત ને હાર એ પણ એક પાસું રહેતું હોય છે. પરંતુ જીતના કારણે આપણે એવું પણ નથી હોતું કે આપણે જીતી ગયા એટલે આવું થઈ ગયું ને હારી જાય એટલે આવું થઈ ગયું, એવું પણ રાખવાનું કોઈ કારણ હોતું નથી. જીત અને હાર એ તો ચાલ્યા કરે, પરંતુ આ લોકશાહીની વ્યવસ્થા છે કે ચૂંટણીમાં સામસામે લડે એટલે દુશ્મન નથી થઈ જતા. ઘણી વખત મનમાં એવું થાય કે આપણે હામ સામે લડ્યા તો ત્યાં તો આ ઉપર લોકસભાની અંદર, વિધાનસભાની અંદર ત્યાં બધા આવે, આગલા દિવસે લડ્યા અને બીજા દિવસે આવીને એકબીજાને અભિનંદન આપતા હોય. પણ આપણે અહીંયા થોડું અઘરું પડે ગામડામાં. અહીં તો તમે તો બધા સમજો માણસ છો, નહીંતર એમાંય સરપંચની ચૂંટણીમાં કાઠું પડે અને સરપંચ કરતાં એ નીચે પેલું સભ્યની ચૂંટણી છે ને વોર્ડવાળી, એમાં તો અમુક આમ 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 હક પણ તૂટી જાય ત્યાં સુધી જાય. તો આવું રાખવાનું હતું. આ દર પાંચ વર્ષે આવે, દર પાંચ વર્ષે આ પ્રક્રિયા થાય, પણ એના માટે કરીને ગામના ચૂંટણીઓ માટે કરીને એકબીજાએ મનભેદ રખાય નહીં. બધા એક થઈને ગામના વિકાસ માટે બધા કામે લાગો એવી મારી તમને બધાને પ્રાર્થના છે, બધાને વિનંતી છે. બધા ચૂંટણી જીત્યા હોય કે હાર્યા હોય, બધા ભેગા થઈને કામ કરવાનું છે, દરેકે કામ કરવાનું છે, દરેકનું ભલું થાય એવું કામ આપણે કરવાનું છે. ને અહીં સરપંચ તરીકે ભાઈ જેતસીભાઈ છે, એમનો પણ મારી સલાહ છે કે તમારું મન ઉદારવાદી છે, કોઈ પણ કામ હોય ત્યારે હોય જ છે, તમારું ઉદારતા છે, તો બધાય જીત્યા હોય કે હાર્યા હોય, મત આપ્યા હોય કે ના આપ્યા હોય, जिसने દિયા ઉનકા ભી ભલા, जिसने નહીં દિયા ઉનકા ભી ડબલ ભલા. આ વાત સાથે બધાને મોટું મન રાખીને બધાને પોતાના બનાવો એવી મારી તમને, એને તમે સમજુ છો એટલે મારે તમને કહી શકાય, છોટે મન સે કોઈ બડા નહીં હોતા. જેતસીભાઈ યાદ રાખજો, મારા માટે છે ને તમારા માટે છે, બધા માટે છે. છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે આ અટલ બિહારી વાજપેયીજી કહેતા કે કોઈ નાનું મન રાખે એ માણસ મોટો થતો નથી, અને જેનું મન તૂટી જાય, દિલ તૂટી જાય, એ માણસ ક્યારે બેઠા નથી થતા. તો તમે બધા ભેગા મળીને એક મત બનીને અને બધા સારા કામની અંદર કામ આગળ વધો, અને હું પણ જ્યાં જરૂર પડશે ત્યાં ગામના વિકાસ માટે, ગામના ભલા માટે તમને બધા બંને ગામોને એ વિકાસના કામો માટે મદદ કરતો રહીશ. સામે ચાલીને જવાનું જેતસીભાઈ, આપણે આપણે શું કરો, સામે ચાલીને જ્યાં ચૂંટણી લડ્યા હોય સામે ત્યાં જઈને રામ રામ કરી આવવાનું. નમ જ્યાં જઈ આવ્યા હતા, જે છે ને, બસ એવું રાખવાનું. નમતે કો સબ કો રીઝે, નમતે કો સબ માન, સાગર નદીઓ કો ભજે, નદિયા સાગર કો ભજે, છોડી ઊંચા સ્થાન. એટલે આ વાતમાં સમજવા જેવું છે, જે નમે છે એ ભગવાનને ગમે છે. બસ આટલી એક વાત કહેવાની હતી, બાકી તો મારે જાજુ નથી. તમે બધા સમજો છો, બધા ડાયા માણસો છે, એટલે મારે કાંઈ જાજી કહેવાની જરૂર નથી. તમે બધા ખૂબ સારું કામ કરો અને તમને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, બધાને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન. કામ બધા કરતા રહો, હજુ ઘણા બધા કામો આપણે કરવાના છે. વિકાસની યાત્રાને આપણે આગળ વધારશું. તમારો પ્રેમ અને લાગણી છે એટલે મને પણ કામ કરવાનો ઉત્સાહ થાય છે. ગઈકાલે પાંચસો જેટલા શિક્ષકો ભરતી કરી આપણા જિલ્લામાં પ્રાથમિક શાળા માટે, અને પાંચસોમાંથી હવાહો કરતાં વધારે એકલા થરાદમાં મૂક્યા છે. એટલે આપણા બાળકો ભણીને તૈયાર થાય, એમનું જ્ઞાન, એમનું શિક્ષણ, એમની ગેપ ક્યાંય ના રહે, એના માટે સતત મારા ભાગમાં જે આવે છે આ વિસ્તાર માટે મહેનત મથામણ કર્યા કરું છું. એ કામને હજુ વધારે આ આંગણવાડીના કામ હોય, બાકીના આરોગ્યના કામ હોય, આ બધા કામ કરશું. પણ મારી તમને બધાને પ્રાર્થના છે, દરેક આ વખતે એક એક ઝાડ વાવવાનો સંકલ્પ કરો. આ ચોમાસામાં એક એક વૃક્ષ, કમસે કમ એક એક ઝાડ એને વાવવાનું અને ઉછેરવાનું જવાબદારી બધા લેવો. પ્રાણવાયુ આપવાનું કામ વૃક્ષ કરે છે. વૃક્ષને નારાયણ સમજો, ભગવાનનું સમજીને, વૃક્ષ નારાયણ સમજીને કોઈનું કોઈ એક ઝાડ આપણે વાવો. કોઈ ફળાવ ઝાડ લાગે તો આંબો વાવો, તમને એમ લાગે કે જાંબુ વાવવું છે જાંબુ વાવો, તમને એમ લાગે છે કે ગામના ગોંદરે કરવું છે તો શું કરાય, તો ત્યાં પીંપળ વાવો, ત્યાં વડ વાવો, જે પંખીઓ બાકીના બધા ટેટા ખાઈ શકે, પ્રાણીઓ ત્યાં બેસી શકે, આવું બધું થાય. તો આપણે બધા વૃક્ષ નારાયણની પૂજા કરવાનો સમય છે. એમાં આખો શ્રાવણ મહિનો જેમ ભોળિયા ભગવાનને આપણા રડકેશ્વર મહાદેવને, તો એમને જે રીતે આપણે જળ ચડાવીએ છીએ એવું જ વૃક્ષ નારાયણનું વાવેતર કરીને એમના ઉપર જલાભિષેક કરો. અને એક આ ચોમાસાની અંદર ત્રણ ત્રણ ચાર ચાર દિવસે એક એક વખત વરસાદ આવી જાય તો બહુ પાવાની જરૂર નહીં, તો ધરતી માતા સ્વયં કરે છે જલાભિષેક. પરંતુ આપણે એને વાવવાનો એક વર્ષ સુધી તો સંકલ્પ આપણે કરીએ કે આ ઝાડને પાણી પાવાનું હું કામ કરીશ, તો આટલું કામ જો આપણે કરીએ તો ભગવાન ખૂબ રાજી થશે, પરમાત્મા બધા ઉપર રાજી રહે. આપ સૌને હૃદયથી ખૂબ અભિનંદન. આટલું જ કામ મારું તમને સોંપવાનું હતું. વૃક્ષ વાવવાનું કામ આ વર્ષે આપણે બધા ભેગા થઈને કરો. કરશો ને બધા? એક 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 ઝાડ બધા કરો વ્યવસ્થા કરીને.
અને ડેરીમાંથી પણ આ વખતે ઝાડ બધાને પહોંચાડવાની વ્યવસ્થા થઈ રહી છે. જે જેમ જેમણે નોંધાયા છે તો મંડળીઓ દ્વારા પણ વૃક્ષ ફળાવ ઝાડ આપવા માટેની, એમાં ચંદન હશે, બાકી ઘણા બધા ઝાડ જે જે મંગાયા છે બધા વૃક્ષો અહીંયા આપણા સુધી પહોંચી રહ્યા છે. અને હવે લીમડા તો એના હાથે થાય છે, એટલે ડેરીમાં એમ કીધું છે કે લીમડા અત્યારે હવે આપવાની જરૂર નથી, એ વાડમાં ખાલી કાઢી નહીં નાખે તો ઘણા થશે. તો એ વ્યવસ્થા ખૂબ સરસ થઈ રહી છે. તો બધા એ ઝાડને વાવી અને આ વર્ષ એ તમે વૃક્ષારોપણ માટેનું વર્ષ બધા બનાવો એવી તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. પ્રેરણાત્મક વાતો કરી છે, વૃક્ષપ્રેમી છે એટલે સાહેબ વૃક્ષોની વાત કરે છે. આપણે એમની પ્રેરણાત્મક વાતોને જીવનમાં ઉતારીએ, આચરણમાં મૂકીએ. પુનઃ સાહેબ શ્રીનો બે કરોડ એકાવન લાખ રોડના કામ માટે, ચોસઠ લાખ ગ્રામ પંચાયતના વિવિધ કામો, એકસઠ લાખ માધ્યમિક શાળાના કામો અને ચાલીસ લાખ બંને ગામમાં આંગણવાડી કેન્દ્રો આપણા ગામ માટે આપવા માટે, ગામ માટે વિશેષ પ્રેમ દર્શાવવા માટે, ગામ માટે વિશેષ સ્નેહ દર્શાવવા માટે સાહેબશ્રીનો ગ્રામ પંચાયત વતી, Karanpura ગામ વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. जब आंख में अरमान लिया, मंजिल को अपना मान लिया, तो मुश्किल क्या और आसान क्या, બસ ઠાન लिया તો ઠાન लिया. સાહેબ શ્રીનો પુનઃ ખૂબ આભાર. આ Karanpura થી કુંભારા રોડ જ્યારે કુંભારા જશે ત્યારે કુંભારા ગામના પણ લોકો ખૂબ આનંદિત છે, ખૂબ ખુશ છે. એ પણ અત્રે પધાર્યા છે. એમના સરપંચશ્રી અને ડેપ્યુટી સરપંચ સાહેબશ્રીને સન્માનિત કરવા માંગે છે. તો કુંભારા ગામના લોકોને જે સરપંચશ્રી અને એમની બોડી છે એ આવશે અને સાહેબશ્રીને સન્માનિત કરશે. આપણે સૌ તાળીઓના ગગડાટ સાથે વધાવી લઈએ. બંને ગામોને તો લાભ થઈ રહ્યો છે, સાથે સાથે આજુબાજુના ગામોને પણ લાભ થઈ રહ્યો છે. Ghesda થી કુંભારા રોડ, Ghesda થી પેલી બાજુ વેરલા, આજુબાજુને જ્યાં જ્યાં લાભ આ રોડથી મળવાનો છે. અને આજનું સાહેબના કર કમલોથી ખાતમુહૂર્ત થયું છે ત્યારે આપણા માટે આજનો ઐતિહાસિક દિવસ છે, આનંદનો દિવસ છે. ચાતુરી તત્વ હેમથી વારે થાય છે, કિંતુ હા સરસ. હા, આપણે સાહેબશ્રીનો એટલે પણ આભાર માનવો છે કે આપણા ગામમાં આરોગ્ય કેન્દ્રનું પણ સાહેબના પ્રયત્નોથી, સાહેબની ઉદારતાથી આપણા ગામમાં આરોગ્ય કેન્દ્રની પણ ભેટ મળી છે. ટૂંક સમયમાં એનું પણ ખાતમુહૂર્ત થનાર છે, એટલે એના માટે જબરજસ્ત તાળીઓ સાથે વધાવી લઈએ. આપણા ગામ માટે આનંદના સમાચાર છે, ખુશીના સમાચાર છે. ચાતુરી તત્વ હેમથી એ ભારે થાય છે, કિંતુ મળે જો લાગણી ત્યારે થાય છે. જ્યાં ત્યાં હાથ ન લંબાવો મારા હૃદય, મૈત્રીનું મૂલ્ય તો કૃષ્ણના દ્વારે જ થાય છે. આજના કાર્યક્રમ માટે આભાર વિધિ માટે હું Karanpura શાળાના આચાર્ય રામભાઈ પાયા સાહેબને વિનંતી કરું, આપ આવો અને આભાર વિધિ કરશો. હા.